આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ ભારતની આરોગ્ય સંભાળ પ્રણાલીમાં પરિવર્તન પર ભાર મૂક્યો. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાએ ધોરાજી ઉપલેટા વિસ્તારના સડસઠ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના એકોતેર વિકાસ કામોનું ઈ લોકાર્પણ કર્યું. પ્રધાનમંત્રી narendra modi આજે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. ખેડૂત નોંધણી પોર્ટલ પર ખેડૂતોની નોંધણીમાં ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં પ્રથમ. મોઢેરા સૂર્યમંદિર ખાતે ઉત્તરાર્ધ મહોત્સવનો પ્રારંભ અને સુરતમાં આજથી સિનિયર નેશનલ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનો પ્રારંભ થશે. સમાચાર વિગતવાર. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ અમદાવાદ ખાતે આયોજિત આઈઆઈએમ અમદાવાદ હેલ્થકેર સમિટમાં ભારતની આરોગ્ય સંભાળ પ્રણાલીમાં પરિવર્તન પર ભાર મૂક્યો છે. તેમણે આરોગ્ય સંભાળમાં સંશોધનની ઉભરતી ભૂમિકા પર પણ પ્રકાશ પાડ્યો અને કહ્યું કે જ્યારે શૈક્ષણિક સંશોધન એક સમયે આર્કાઇવ્સ સુધી મર્યાદિત હતું, ત્યારે હવે વાસ્તવિક દુનિયાના પડકારોને ઉકેલવા માટે તેનો અસરકારક રીતે ઉપયોગ થઈ રહ્યો છે.
ऐसे गरीब लोग जो कभी सोच नहीं सकते थे कि वो अपने हेल्थ के बारे में चिंता कर सकेंगे। एक गरीब आदमी के यहां बाईपास सर्जरी करानी पड़ जाए तो बुजुर्ग बोलता है, मेरा जीवन तो हो गया, अब बच्चों का सोचो। किसी के घर में कैंसर हो जाए तो यूं समझिए कि उसकी जमीन बिक जाती थी। आज जो मैं चार करोड़ बीस लाख लोगों की बात कर रहा हूं, ये वो चार करोड़ बीस लाख है जिन्होंने कभी हॉस्पिटल का दरवाजा नहीं खटखटाना था, उनका इलाज हुआ है।
ઉલ્લેખનીય છે કે આઈઆઈએમએ હેલ્થકેર સમિટ ભારતના આરોગ્ય સંભાળ ક્ષેત્રમાં સહયોગ અને નવીનતાને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ મંચ તરીકે ઉભરી આવ્યું છે, જે એક મજબૂત આરોગ્ય સંભાળ ઇકોસિસ્ટમ બનાવવા માટે રાષ્ટ્રની પ્રતિબદ્ધતાને બળ આપે છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાએ ગઈકાલે ધોરાજી ઉપલેટા વિસ્તારના સડસઠ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના એકોતેર વિકાસ કામોનું ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાની ઉપસ્થિતિમાં લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત ધોરાજી નગરપાલિકા વિસ્તારમાં કેન્દ્ર સરકારની અમૃત ટુ પોઈન્ટ ઝીરો યોજના અંતર્ગત ઓગણત્રીસ પોઈન્ટ એકાણું કરોડ રૂપિયાના ખર્ચે પાણીની પાઇપલાઇન તથા ફાટક મુક્ત ગુજરાત અભિયાન અન્વયે પચીસ પોઈન્ટ ઝીરો છ કરોડ રૂપિયાના ખર્ચે રેલવે ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ સાથે ધોરાજી નગરપાલિકા વિસ્તારમાં પાણીની pipeline, anganwadi renovation work, Amrit Sarovar બ્યુટીફિકેશનનું કામ, ચુનીલાલ મડિયા સર્કલ વગેરે જેવા પાંચ કામોનું છસો એકવીસ લાખ રૂપિયાનું ખાતમુહૂર્ત તેમજ ઉપલેટા નગરપાલિકા વિસ્તારના વિવિધ વોર્ડમાં ગાર્ડન, જૂના પોરબંદર રોડ પર સર્કલ બનાવવાનું કામ વગેરે પાંચ કામોનું બસો અડસઠ પોઈન્ટ અડતાળીસ લાખ રૂપિયાના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
પ્રધાનમંત્રી narendra modi આજે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમનો એકસો અઢારમો એપિસોડ હશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news વેબસાઇટ અને news on air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. તેનું લાઇવ સ્ટ્રીમિંગ આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ કરવામાં આવશે. આકાશવાણી હિન્દી પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરાશે. ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા વર્ગ એક અને બેની પરીક્ષામાં સામાન્ય અભ્યાસનો એક જ અભ્યાસક્રમ અમલી રહેશે. અત્યાર સુધી જીપીએસસીની વિવિધ પરીક્ષા માટે સામાન્ય અભ્યાસના વિષયમાં વિવિધ અભ્યાસક્રમ અમલી હતો એમ જીપીએસસીના અધ્યક્ષ હસમુખ પટેલે જણાવ્યું છે. ઉમેદવારોના હિતમાં કરાયેલી વ્યવસ્થા અંગે શ્રી હસમુખ પટેલે ઉમેર્યું કે
ઉમેદવારોએ કરેલી તમામ રજૂઆત એને એક્ઝામિન કરવી પડે, એ અમારા એક્સપર્ટ દ્વારા અમે એક્ઝામિન કરાવીએ છીએ. એ પ્રક્રિયાની અંદર ખૂબ જ વિલંબ થતો હતો. ક્યારેક કેટલાક તત્વો આખી પરીક્ષાને નુકસાન કરવા માટે અથવા પોતાના કેટલાક લાભ માટે નંબર ઓફ ઉમેદવારો પાસેથી જુદા જુદા પુરાવા આપીને ઓબ્જેક્શન લેતા હતા. એના કારણે અલ્ટિમેટલી ઉમેદવારોને જ નુકસાન થતું હતું. એને ધ્યાનમાં રાખીને આ વ્યવસ્થા કરવામાં આવી છે અને આ વ્યવસ્થામાં કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં, કારણ કે ઉમેદવારોના હિતમાં એ વ્યવસ્થા કરવામાં આવી છે. આયોગે પૂરેપૂરો વિચાર કરીને વ્યવસ્થા કરી છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ખેડૂત નોંધણી પોર્ટલ પર ખેડૂતોની નોંધણીમાં ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં પ્રથમ છે. દેશના દરેક ખેડૂતને હવે એક આગવી ઓળખ મળશે. એક વિશેષ પહેલના ભાગરૂપે ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારના જમીન રેકોર્ડને યુનિક ખેડૂત આઈડી સાથે જોડવા માટે ગત પંદર ઓક્ટોબરથી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી હતી. ગુજરાતમાં પીએમ કિસાન યોજનાના છાસઠ લાખ જેટલા ખેડૂત લાભાર્થીઓની ખેડૂત નોંધણી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે, જેની સામે અત્યાર સુધીમાં રાજ્યના તેત્રીસ લાખથી વધુ ખેડૂતો એટલે કે પચાસ ટકાથી વધુ ખેડૂતોની નોંધણી પૂર્ણ થઈ છે. ગુજરાતે દેશમાં સૌપ્રથમ પચાસ ટકા ખેડૂતોની નોંધણી પૂર્ણ કરતા ભારત સરકાર તરફથી સ્પેશિયલ સેન્ટ્રલ આસિસ્ટન્ટ તરીકે એકસો ત્રેવીસ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાની પ્રોત્સાહક સહાય આપવામાં આવશે. ખેડૂતોની નોંધણીમાં ચુમ્મોતેર ટકા કામગીરી સાથે નવસારી જિલ્લો ગુજરાતમાં પ્રથમ ક્રમે છે, જ્યારે એકોતેર ટકા નોંધણી સાથે ડાંગ જિલ્લો બીજા ક્રમે અને છાસઠ ટકા નોંધણી સાથે જૂનાગઢ જિલ્લો રાજ્યમાં ત્રીજા ક્રમે છે.
વિશ્વ પ્રસિદ્ધ મોઢેરા સૂર્ય મંદિર ખાતે નૃત્ય પર્વ ઉત્તરાર્ધ મહોત્સવનો પ્રારંભ થયો છે. શિલ્પ, સ્થાપત્ય, સંસ્કૃતિ અને કળાને જીવંત રાખવા દર વર્ષે મહેસાણાના મોઢેરા સૂર્ય મંદિર ખાતે ઉત્તરાર્ધ મહોત્સવ યોજાય છે. મહોત્સવના પ્રથમ દિવસે દિલ્હીના સુશ્રી વાણી માધવ દ્વારા ઓડિસી નૃત્ય, તામિલનાડુના કૃપા રવિ દ્વારા ભરતનાટ્યમ અને વડોદરાના ઐશ્વર્યા વરિયર દ્વારા મોહિનીઅટ્ટમ તેમજ અમદાવાદના બિનલ વાળા દ્વારા કથક નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. ઘુંઘરના નાદથી નયનરમ્ય નજારો સર્જાયો હતો. આ પ્રસંગે અગ્ર સચિવ અશ્વિની કુમારે જણાવ્યું હતું કે મોઢેરાના સૂર્યમંદિરમાં ભારતીય જીવનશૈલીનું અને શિલ્પનું દર્શન થાય છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર એમ નાગરાજને આ પ્રમાણે જણાવ્યું.
કલાકારો માટે પણ આ એક ગૌરવપૂર્ણ મંચ છે. એમનું કારકિર્દીમાં કદાચ ટોચના મંચ કહેવાય એવા એમનું લાગણીઓ ઘણીવાર આપણને વ્યક્ત કરે છે. તો લોકોની આસ્થા, લોકોની લાગણી, ગુજરાત સરકારનું ધ્યેય અને આપણું સાંસ્કૃતિક વારસોને જલવાથી આ ઉત્તરાર્ધ મહોત્સવ એક અલગ પ્રતિબિંબ આપણે સૌને આપે છે.
દીવની સરકારી મિડલ શાળા અંગ્રેજી માધ્યમ પટેલવાડી ખાતે સોશિયલ સાયન્સ એક્ઝિબિશનનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રદર્શનમાં ભૂગોળ, ઇતિહાસ વગેરે વિષય અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા અનેક પ્રોજેક્ટો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટ નિહાળવા તેમના વાલીઓને પણ આમંત્રિત કરાયા હતા. બાળકોના આ વિવિધ પ્રોજેક્ટો નિહાળીને વાલીઓ તથા શિક્ષકગણે પ્રશંસા કરી હતી. આ પ્રદર્શનમાં ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પ્રદર્શન અંગે પ્રતિભાવ આપતા એક મુલાકાતીએ આ મુજબ જણાવ્યું.
ઘણા બધા પ્રોજેક્ટ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવેલા છે. એ અલગ અલગ પ્રોજેક્ટ જોયા અને ખૂબ આનંદ થયો. વિદ્યાર્થીઓ આવું સરસ મજાનું આયોજન કરી શકે અને શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આટલી સરસ મજાની કૃતિઓ જે તૈયાર કરી છે એ જોયા, આનાથી અમારા બાળકોને પણ ખૂબ સારું શિક્ષણ મળે છે અને સાથે સાથે પ્રેક્ટિકલી જુએ તો એને ખબર પડે અને સરળતાથી સમજાઈ જાય. આવી રીતે સરસ મજાનું આયોજન સ્ટાફગણ પણ કરતા રહે અને અમને બધાને અહીંયા બોલાવ્યા જોવા માટે, એ બદલ પણ આભાર માનું છું.
સુરતમાં આજથી સિનિયર નેશનલ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનો પ્રારંભ થશે. આજથી શરૂ થતી આ સ્પર્ધા છવ્વીસ જાન્યુઆરી સુધી ચાલશે. આ સ્પર્ધામાં રાજ્યના હરમિત દેસાઈ, માનવ ઠક્કર, માનુષ શાહ સહિત દેશના ટોચના ખેલાડીઓ ભાગ લેશે. આ ટુર્નામેન્ટમાં પુરુષ અને મહિલા સિંગલ્સ, ડબલ્સ, મિક્સ ડબલ્સ તથા ટીમ ચેમ્પિયનશીપ જેવી સ્પર્ધાઓ યોજાશે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ હેઠળના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સમગ્ર રાજ્યમાં ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત જિલ્લા કક્ષાની વિવિધ સ્પર્ધાઓ યોજાઈ રહી છે. સુરેન્દ્રનગરના લખતરવણા રોડ ઉપર આવેલા ઉમાધામ ખાતે જિલ્લા કક્ષાની રસ્સાખેંચ સ્પર્ધા યોજાઈ હતી. મામલતદાર આર આર પટેલના અધ્યક્ષસ્થાને સત્તર વર્ષથી ઓછી વયના ઓપન વિભાગ અને ચાળીસ વર્ષથી ઉપર એમ ત્રણ વિભાગ મળીને કુલ ઓગણીસ ટીમોની આશરે બસો દસ જેટલી મહિલાઓએ ઉત્સાહભેર આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં સત્તર વર્ષથી ઓછી વયના વિભાગમાં પ્રથમ નંબરે લખતર એવી ઓઝા વિદ્યાલય તથા દ્વિતીય નંબરે સાયલાની ટીમ તથા ઓપન વિભાગમાં પ્રથમ ધાંગધ્રા અને દ્વિતીય લખતર તથા ચાળીસથી ઉપરના વિભાગમાં પ્રથમ પુષ્પાબેન ટીમ તથા દ્વિતીય માયાબેન ટીમ વિજેતા થઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ ભારતની આરોગ્ય સંભાળ પ્રણાલીમાં પરિવર્તન પર ભાર મૂક્યો. પ્રધાનમંત્રી narendra modi આજે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. ખેડૂત નોંધણી પોર્ટલ પર ખેડૂતોની નોંધણીમાં ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં પ્રથમ. મોઢેરા સૂર્યમંદિર ખાતે ઉત્તરાર્ધ મહોત્સવનો પ્રારંભ અને સુરતમાં આજથી સિનિયર નેશનલ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનો પ્રારંભ થશે. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.